મિત્રો, આ વખતે રામનવમી પર મહાસંયોગ બની રહ્યો છે. આવો સંયોગ ઘણા બધા વર્ષો પછી બનતો હોય છે. આ મહાસંયોગ અમુક રાશિઓ પર અઢળક ફાયદો કરશે. એટલો ફાયદો કે લોકોએ કલ્પના પણ નહીં કરી હોય. જ્યારે શ્રી રામ ભગવાનનો જન્મ થયો હતો ત્યારે જે યોગ બન્યો હતો તે જ યોગ આ રાશિઓનો બનવા જઈ રહ્યો છે. તો જે પણ વ્યક્તિઓના નામ નીચે જણાવેલ રાશિઓથી શરૂ થશે તો તે લોકોની કિસ્મત ચમકી જશે. વિડીયોને ખાસ અંત સુધી નિહાળવા વિનંતી અને અત્યારથી જ એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શ્રી રામ લખી નાખજો મિત્રો, જેથી કરીને આ રામનવમી આપના પરિવાર પર રામ ભગવાનની કૃપા બની રહે. મિત્રો, આ વખતે 17મી એપ્રિલ અને બુધવાર ખૂબ જ ખાસ દિવસ છે, કારણ કે આ દિવસે રામનવમીનો તહેવાર છે અને આ વખતે રામનવમી પર અનેક શુભ સંયોગો બની રહ્યા છે. જે સમયે ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો તે જ સમય મુજબ બપોરમાં શુભ યોગ બની રહ્યો છે. રામનવમી પર ગજ કેસરી યોગ પણ બનવાનો છે. આ યોગ રામચંદ્રજીની કુંડળીમાં પણ છે. આ વખતે રામનવમી પર ઘણા દુર્લભ સંયોજનો થવાના છે. ગ્રહોના શુભ પ્રભાવને કારણે આ વખતે આ 5 રાશિના લોકો પર ભગવાન રામની વિશેષ કૃપા રહેવાની છે. તો ચાલો જાણીએ મિત્રો કે આ વખતે રામનવમી પર કઈ કઈ રાશિઓનું ભાગ્ય ચમકશે. રામનવમી પર આ વર્ષે એવો જ શુભ સંયોગ બપોરે અભિજીત મુહૂર્તમાં નિર્મિત થયો છે, જે મુહૂર્તમાં પ્રભુ રામચંદ્રજીનો જન્મ થયો હતો. આ દિવસે ગજ કેસરી યોગનો પણ પ્રભાવ રહેશે, જે ભગવાન રામની કુંડળીમાં પણ હાજર છે. ભગવાન રામની કુંડળીમાં સૂર્ય દસમા ભાવમાં બિરાજમાન છે અને ઉચ્ચ રાશિમાં છે. ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિને પવિત્ર દિવસોમાંનો એક ગણવામાં આવે છે. તે માટે જ આ વખતે રામનવમી પર ખૂબ જ દુર્લભ અને વિશેષ સંયોગ બનશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘણા બધા વર્ષો પછી આવા સંજોગો બનતા હોય છે અને ભાગ્યશાળી લોકો હોય છે કે જેની રાશિઓમાં આ પ્રકારના સંયોગો બનતા હોય છે. આ વર્ષે પણ રામનવમી પર સૂર્ય પોતાની ઉચ્ચ રાશિ મેષ થઈ બપોરના સમયે દસમ ભાવમાં બિરાજશે. ભગવાન શ્રી રામની કુંડળીમાં શુક્ર ભાગ્ય ભાવમાં ઉચ્ચ થઈ બિરાજમાન છે. આ વર્ષ પણ રામનવમી પર આ દુર્લભ યોગ બની રહ્યો છે. એવામાં આ વખતે રામનવમી પર બપોરના સમયે જન્મ લેવાવાળા બાળકોમાં કેટલાક વિશેષ ગુણ હશે, સાથે જ પ્રભુ રામની ભક્તિનો વિશેષ લાભ પણ ભક્તોને પ્રાપ્ત થશે અને આ 5 રાશિઓ પર પ્રભુ રામની કૃપા રહેશે. સૂર્યની શુભ સ્થિતિ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર રામલલાના જન્મ સમયે સૂર્ય દસમા ભાવમાં તેના ઉચ્ચ રાશિમાં હતો. આ વખતે રામનવમીના દિવસે સૂર્ય તેની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં રહેશે અને તે ખૂબ જ શુભ હશે. બપોરે દસમું ગજ કેસરી યોગ. આ દિવસે ગજ કેસરી યોગનો પ્રભાવ રહેશે, જે શ્રી રામની કુંડળીમાં પણ હતો. જ્યારે આ યોગ થાય છે ત્યારે વ્યક્તિને ગજ જેવી શક્તિ અને સંપત્તિ મળે છે. આ વખતે રામનવમી પર આ સંયોગોને એક સાથે આવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સૌ પ્રથમ પહેલી રાશિ છે મેષ રાશિ. ભગવાન રામની કૃપાથી તમને આર્થિક લાભ થશે. ભગવાન રામની કૃપાથી મેષ રાશિના લોકો જે આર્થિક સમસ્યાનો કેટલાક સમયથી સામનો કરી રહ્યા હતા તે હવે દૂર થશે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમને પૈતૃક સંપત્તિ વગેરેનું સુખ પણ મળી શકે છે. નોકરી કરતા લોકોને પદ પ્રતિષ્ઠા વગેરેનો લાભ પણ મળશે. પારિવારિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ પણ ભગવાન રામની કૃપાથી દૂર થઈ જશે અને તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો પણ પહેલાં કરતાં વધારે મધુર બની જશે. શ્રી રામની કૃપાથી મેષ રાશિના જાતકોને રામનવમી પર તમામ ક્ષેત્રમાં સફળતા મળશે. પગારમાં પણ વધારો થવાની પ્રબળ શક્યતાઓ છે. આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ મજબૂત થશે. તમે તમારા પૂર્વજોની સંપત્તિનો પણ આનંદ માણી શકશો. સ્વાસ્થ્ય તેમજ પરિવારમાં ખુશીઓ રહેશે, જેનાથી તમારું મન પણ પ્રફુલ્લિત રહેશે. ત્યારબાદ બીજી રાશિ છે તુલા. ભગવાન રામના આશીર્વાદથી તમને સંપત્તિ સુખ મળશે. ભગવાન રામના આશીર્વાદથી તુલા રાશિના જાતકોના તમામ અટકેલા કામ હવે પૂર્ણ થશે. જો તમે વાહન અથવા પ્રોપર્ટી ખરીદવાનું સપનું જોઈ રહ્યા હતા તો તે આ સમયગાળા દરમિયાન પૂર્ણ થઈ શકે છે. પૈસાનું દાન તમારા માટે ખૂબ જ ફળદાયી રહેશે. જરૂરિયાતમંદ લોકોને મદદ કરો, તમને કારકિર્દીમાં ઉન્નતિથી નવી તકો પણ મળશે. રામનવમીનો તહેવાર તમારી ખુશીઓનો ડબ્બો ખોલવા જઈ રહ્યો છે. વ્યાપારમાં નવી તકો મળશે. નવા કાર્યોની શરૂઆત કરવાની યોજના સફળ થઈ શકે છે. છેલ્લા કેટલાક સમયથી અટકેલા તમામ કામ હવે પૂર્ણ થશે. તમે કાર કે જમીન ખરીદવાનું તમારું સપનું પૂરું કરવામાં પણ સફળ રહેશો. કાર્યસ્થળ પર તમને તમારા અધિકારીઓનો સહયોગ મળશે અને નવી જવાબદારીઓ પણ મળી શકે છે. મિત્રો, ત્યાર પછીની ત્રીજી રાશિ છે કર્ક.
ભગવાન રામની કૃપાથી માન સન્માન મળશે. કર્ક રાશિના લોકો પર પણ ભગવાન રામની વિશેષ કૃપા બની રહેશે. ભગવાન રામના આશીર્વાદથી તમને આ સમયગાળા દરમિયાન કેટલીક સારી તક મળી શકે છે. તમે એવી વ્યક્તિને મળી શકો છો જે તમને ભવિષ્યમાં નાણાકીય લાભ લાવશે. આ ઉપરાંત તમારું પારિવારિક જીવન પણ પહેલાં કરતાં ઘણું સારું રહેશે. આ સાથે જ સમાજમાં તમારું સન્માન પણ વધશે. કર્ક રાશિના લોકો માટે રામનવમીનો તહેવાર સમૃદ્ધ સાબિત થશે. તમે પણ શ્રી રામના વિશેષ આશીર્વાદથી ધન્ય થશો. તમને નોકરીની ઘણી સારી તકો મળશે. ધંધામાં દિવસ રાત બમણી પ્રગતિ થશે. સમાજમાં માન પ્રતિષ્ઠા વધશે. આત્મવિશ્વાસ વધશે. તેનાથી આવકના નવા સ્ત્રોત પણ ખુલશે. મિત્રો, ત્યારબાદ પછીની રાશિ છે મીન. મીન રાશિવાળા લોકો પણ રામ ભગવાનની કૃપા બની રહેશે. સાથે સાથે તમારા કરિયરમાં પણ સારા અને સકારાત્મક પરિણામ જોવા મળશે. તેમજ આર્થિક સ્થિતિમાં પણ સુધારો થતો જોવા મળશે. પરિવારમાં પણ સમૃદ્ધિ આવશે. તમને જૂના દેવામાંથી પણ રાહત મળશે. રોકાણ માટે સમય ઘણો સારો છે. જો તમે આ સમય દરમિયાન રોકાણ કરશો તો તમને સારા પરિણામ મળશે. આ ઉપરાંત તમારા બધા પારિવારિક વિવાદો પણ ઉકેલાઈ જશે. તેમજ સ્વાસ્થ્ય સંબંધી બીમારી પણ દૂર થશે. મિત્રો, ત્યાર પછીની રાશિ છે મકર. ભગવાન રામના આશીર્વાદથી મકર રાશિવાળા લોકોનું માન સન્માન વધશે. મકર રાશિના લોકોને તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ મળશે. તમે કોઈ પ્રિય વ્યક્તિને મળી શકો છો, તો કોઈ વ્યક્તિ જેને તમે લાંબા સમયથી મળ્યા નથી, તમને પ્રગતિની નવી તકો પણ મળશે. તમને તમારા પ્રિયજનો તરફથી ભેટ અને સન્માન પણ મળશે. તેમજ તમારી સંપત્તિમાં પણ વધારો થશે. તમે ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. તેમજ નાણાકીય ક્ષેત્રમાં પણ તમને અઢળક ફાયદો થશે. મિત્રો, જણાવેલ દરેક રાશિના લોકોને અમુક નિયમોનું પણ પાલન જરૂરથી કરવું, જેમ કે રામનવમીના દિવસે સાચા મનથી ભગવાન શ્રી રામનું નામ લેવું, તેમજ નજીકમાં જો કોઈ રામ ભગવાનનું મંદિર હોય તો ત્યાં અવશ્ય જઈને પગે લાગવું. આવું કરવાથી તમને ચોક્કસપણે સંયોગ જે બની રહ્યો છે તેનો ફાયદો થશે. તો મિત્રો, ખાસ આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં એકવાર જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં, જેથી આપના પરિવાર પર રામ ભગવાનની કૃપા બની રહે.
સાથે જ મિત્રો, આ વિડીયોને લાઈક અને નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા જ સરસ મજાના વિડીયો આપ સુધી સમયસર પહોંચતા રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.